છ્યાસી જુનાગઢ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું આજે જુનાગઢ મહાનગર ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અમારી સાથે ઉપસ્થિત જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી સંજયભાઈ, મેયર બેન શ્રી ગીતાબેન, પક્ષના નેતા ભાઈ શ્રી કિરીટભાઈ ભીંભા, દંડક ભાઈ શ્રી અરવિંદભાઈ અને વોર્ડ વિસ્તારમાંથી કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની ટીમ, શુભેચ્છકો સાથે ખૂબ બહોળી સંખ્યામાં આજે આ કાર્યાલયનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તેર લોકસભા પાંચ લાખ મતથી જીતવાનો જે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીનો નિયમ છે, એમાં જુનાગઢ વિધાનસભા, છ્યાસી જુનાગઢ વિધાનસભા સાતે સાત વિધાનસભા કરતા વધારે લીડ આપશે એવું આજ સૌ કાર્યકર્તાએ સંકલ્પ કર્યો.
ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરની અંદર આજે જુનાગઢ વિધાનસભા વિસ્તારના કાર્યાલયનું ઉદ્ઘાટન આદરણીય મેયર શ્રી ગીતાબેન પરમાર અને આદરણીય અધ્યક્ષ શ્રી પુનિતભાઈ શર્માના વરદ હસ્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિની અંદર આજે શરૂ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ત્રણસો ને પાસઠ દિવસ લોકોની વચ્ચે રહેતા હોય છે અને આ ચૂંટણી દરમિયાન તન, મન અને ધનથી રાત અને દિવસ જોયા વગર અથાગ પરિશ્રમ, એટલે કે આપણે કહી છીએ કે પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને પાર્ટીના કાર્યકરો કામ કરતા હોય છે અને આદરણીય નરેન્દ્રભાઈ ની સરકાર ફરીથી ત્રીજી વાર બને અને અબકી બાર ચારસો પારના નારા સાથે જે કાર્યકરો કામ કરી રહ્યા છે અને જ્યારે પ્રચારમાં જાય છે ત્યારે લોકોનો બહોળા પ્રમાણમાં એનું સમર્થન મળી ગયું છે. લોકો ભગવાન રામની આસ્થા સાથે ચારસો ની પારની, ત્રણસો સિત્તેરની કલમ, અલગ અલગ મુદ્દાઓ સાથે નરેન્દ્રભાઈને સપોર્ટ આપવા માટે અને એના ઉત્સાહમાં વધારો કરવા માટે જ્યારે કાર્યકરોને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે ત્યારે લોકોનો પણ ધન્યવાદ આપું છું. અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો પણ એક પોઝિટિવ વાત લઈ અને લોકો સમક્ષ જે સરકારે, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકારે અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે કરેલા કામો અને અમારા સંગઠનના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે કરોડો કાર્યકરોની અંદર સંગઠનાત્મક પૂરેલી ઉર્જા આજે દેખાઈ રહી છે અને રિઝલ્ટ આ લોકસભાની સીટ પાંચ લાખથી પણ વધારે મતથી જીતશું એવી કાર્યકરોની એક ભાવના છે અને એ આશા સાથે પાંચ લાખથી પણ વધારે જુનાગઢનું લોકસભાનું કમળ નરેન્દ્રભાઈને મોકલવા માટે બધા કાર્યકરો કટિબદ્ધ છે. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.